જી, હું ડૉક્ટર સંજય દેસાઈ, નોવા વિંગ્સ આઈવીએફ સેન્ટરમાં આઈવીએફ સ્પેશિયાલિસ્ટ છું. NEET યુજીમાં સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો આવ્યો કે હવે ફરીવાર યુજી neet લેવાની જરૂર નથી, કેમકે એમાં જે પેપર લીકનું કૌભાંડ આપણને નજર સામે દેખાય છે એમાં કોઈ પુરાવા મળ્યા નથી, એટલે ફરી પાછી એક્ઝામ લેવી હવે જરૂરી નથી એવું સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે. આમ જોઈએ તો વિદ્યાર્થીઓ માટે સારી વાત છે, કેમકે ફરીવાર એક્ઝામની તૈયારી કરવી એ ખૂબ જ મુશ્કેલ હોય છે. ફરીવાર એ ટેમ્પો બનાવવો અને એટલી જ સિન્સિયરિટીથી એક્ઝામ દેવી અને પાછા માર્ક લઈ આવવા એ લગભગ અશક્ય જેવું કામ છે અને ખૂબ શરમજનક બાબત છે આપણા માટે કે આપણા દેશ માટે કે જે આપણો પાયો છે, જે આપણા મૂળિયા છે, જ્યાંથી આપણું ભવિષ્ય ઘડાવાનું છે, એ શિક્ષણ તંત્રમાં ભ્રષ્ટાચાર એ આનાથી વધારે કોઈ દુઃખદ વાત ના હોઈ શકે, કોઈ શરમજનક વાત ના હોઈ શકે. અનફોર્ચ્યુનેટલી આપણે આ ઘણા વર્ષોથી સહન કરતા આવ્યા છીએ અને આપણે આશા રાખીએ છીએ કે સરકાર, તંત્ર એના માટે એકદમ કાર્યરત થાય, ખૂબ જ કડક થાય અને જે એમાં સંડોવાયેલા લોકો છે, આખી ચેનલ, હું તો એવું કહીશ કે NEET UG અને NEET PG exam conduct કરનારા જે લોકો છે એ લોકો જ આના જવાબદાર ગણવા પડે અને એમને કડકમાં કડક સજા થવી જોઈએ. પણ આ 24 લાખ બાળકોની લાઈફ ઉપર રમત થઈ છે, એટલે કેટલો મોટો કાંડ, કેટલો મોટો કૌભાંડ છે. કરપ્શન જ્યારે જીવન જરૂરી ચીજોમાં આપણે જોઈએ છે કે બિહારમાં હમણાં ઉપરા ઉપરી 5-6 પુલ તૂટી પડ્યા, તો આ બધું આપણા માટે ખૂબ જ બેહાલ છે. તમે જ્યારે આપણા દેશની બીજા કન્ટ્રીઝ સાથે સરખામણી કરો ત્યારે આપણને ખૂબ જ નીચા જોવા જેવું લાગે છે, એટલે દુઃખદ વાત છે. હાલ પૂરતું આપણે એને એક આશ્વાસન લઈએ છીએ કે અત્યારે આપણે એક્ઝામ નથી દેવાની, પણ સિસ્ટમને ખૂબ જ કડકાઈથી અમલ કરવાની જરૂર છે. સરકાર જાગૃત થાય, લોકો જાગૃત થાય, લોકો જાગૃત થાય એ ખૂબ જરૂરી છે કરપ્શન રોકવા માટે. અને આવા લોકોને, નાલાયક લોકો એને હું કહીશ, નાલાયક, જે સિસ્ટમમાં, જે આ લીકેજ સિસ્ટમમાં ફસાયેલા છે એ લોકોને હું નાલાયક કહીશ. એને ફાંસીની સજાય ઓછી કહેવાય એટલું હું ચોક્કસપણે કહીશ. અને એના માટેનો મારો ગુસ્સો હું જાહેર નથી કરી શકતો, એટલો બધો મને એ તરફી ગુસ્સો છે અને ઘણા બધા વાલીઓ આ પ્રકારનો ગુસ્સો ધરાવે છે. તો આપણે સૌ સાથે મળી અને આ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે એક્ટિવ થઈએ એ જ મારી એક આજ તકે સૌને નમ્ર અપીલ છે. હા, એટલે એ વાતની આપણે આગળ ચર્ચા થયેલી કે આગલા દિવસે રાતના 12 વાગે, 1 વાગે પેલા પેજ ઉપર મુકાય, સોશિયલ પેજ ઉપર કે એમની એપ ઉપર મુકાય કે કાલે એક્ઝામ જે લેવાની હતી એ કેન્સલ થઈ છે. હવે કેટલો બધો માનસિક ત્રાસ એ પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ કે જે ભવિષ્યના ડૉક્ટરો છે, ભવિષ્યના કન્સલ્ટન્ટ છે, જેના ઉપર આપણા દેશનું હેલ્થ સિસ્ટમ ટકી રહી છે, એવા બાળકોને અચાનક જ એક આઘાત આવે કે કાલે મારે પરીક્ષા નથી દેવાની ને હવે પછી પરીક્ષા ક્યારે દેવાની થશે એ એમને ખ્યાલ નથી. તો કેટલું બધું એમને માટે નાસીપાસ થવા જેવું એમના ફેમિલીમાં, એમના ફેમિલી બધા પોતાનો એક વિદ્યાર્થી, પોતાનો એક ઘરનો વ્યક્તિ ડૉક્ટર થવા, સુપર સ્પેશિયાલિસ્ટ થવા જઈ રહ્યો છે, એના માટે કેટલું બધું એ લોકો તલપાપડ હોય અને એને જ્યારે ડિસ્ટર્બ કરવામાં આવે અને એ ખૂબ જ શરમજનક બાબત છે. અને એનું કારણ પણ યુજી neet જ હતું કે આ યુજી નીટમાં જે પેપર લીક થયું એને કારણે આ એક્ઝામ લેટ કરવી પડી. એટલે હાલ પૂરતું આપણે આ આઘાત અથવા તો ઘા આપણને જે ગવર્મેન્ટ તરફથી કે મેનેજમેન્ટ તરફથી પડ્યો છે એને આપણે સહન કરી લઈએ. ચાલો, ઘણા વર્ષોથી સહન કરતા આવ્યા છે. આપણી સહન શક્તિ આપણા દેશના લોકોની ખૂબ જ છે. ગમે એટલી વસ્તુ આપણે સહન કરી જઈએ છીએ. શંકર ભગવાનની જેમ આપણે બધો વિષ પીતા આવ્યા છીએ. પણ કાયમી માટે આ વિષ ક્યાં સુધી પીશું અને કાયમી માટે આવા ભ્રષ્ટાચારો ક્યાં સુધી ચલાવશું, એ જ મારો એક પ્રશ્ન છે. તો NEET PG હવે યોગ્ય સમયે યોગ્ય તારીખે જે નોંધાયેલી છે એમાં ભ્રષ્ટાચાર વગર લેવાઈ જાય અને અત્યાર સુધી જે કાંઈ કાંડ થયા છે એ કાંડવાળા દરેક લોકોને ઉદાહરણરૂપ સજાઓ થાય. માત્ર ટ્રાન્સફર કરી દે કે સસ્પેન્ડ કરી દે એ એની સજા નથી. એના માટે એને એવી સજા થવી જોઈએ કે ભવિષ્યમાં કોઈ આવા કાંડ કરવા માટે તૈયાર ન થાય અથવા એને પ્રોત્સાહન ન મળે અને ભવિષ્યમાં આવા કાંડ આપણે રોકી શકીએ. એ જ આપણી ભવિષ્યની, આપણા દેશના પ્રોગ્રેસ માટેની મારી એક ઈચ્છા છે ઓર એના માટે જે કાંઈ કરવું પડે એ કરવા માટેની તૈયારી છે.